મિત્રો, આપણે આજે હિંમતનગરમાં છો અને આજે જોઈ રહ્યા છો, આજે હજારોની સંખ્યામાં આજે આપણા સૈનિક છે યશપાલસિંહ, એમના સમર્થનમાં રોડ ઉપર ભીડ એટલી એકઠા થઈ છે. માજી સૈનિક સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવતજીની સાથે સાથે તમામ માજી સૈનિક સંગઠન અને સામાન્ય જનતા, જે દેશપ્રેમી જનતા છે, એ પોલીસ વિરોધનો આક્રોશ વતાઈ રહી છે. અત્યારે આપ રૂબરૂ જોઈ શકો છો. અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ કે આ રેલીનો આરંભ અહીંયાથી થઈ રહ્યો છે.
વંદે!
આમાંના એક જવાનનો આપણે વાત કરીશું. હા, તો હરેશભાઈ, આપનું શું કહેવું છે? આ રેલી કેમ કાઢવામાં આવીને શું છે એનું ટૂંકમાં કહેશો?
આ રેલી એક ચાલુ સર્વિસ, ઓન ડ્યુટી સર્વિસનો જે જવાન છે આપણો, એક સ્વાભિમાનની લડાઈ છે. આ જે તંત્રએ કર્યું છે એ બિલકુલ ખોટું છે. તેની ઉપર કોઈ કાર્યવાહી થવી ન જોઈએ. આ પોલીસ તંત્ર બિલકુલ કોઈના કંટ્રોલમાં નથી. અને હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગુ છું કે જો તમારામાં કંટ્રોલમાં ન હોય તો આપ, શું કહેવાય, રાજીનામું આપી દો અને ગોળી મારવી હોય તો સીધી અહીંયા મારો કે અહીંયા મારો. આવરી 4, 5, 10 આદમી ભેળા થઈને ન મારો. બસ આટલું જ કહેવા માંગુ છું. જય હિન્દ, ભારત માતા કી જય.